સિહોર પોલીસ સ્ટેશનના અધિકારી બીડી જાડેજા સાહેબે મોકડ્રીલ અંગે police સ્ટાફ સાથે એલર્ટ સાથે કામગીરી કરવાનું સૂચન તથા માર્ગદર્શન આપવામાં આવ્યું.
ભાઈ ગાડી દે.
જ્યાં સુધી બીજો હુકમ ના થાય ત્યાં સુધી કોઈ હેડક્વાર્ટર છોડવાનું નથી. કોઈ પણ તપાસમાં આપણા ફિલ્ડમાં ગયા હોય તો અલગ વસ્તુ છે, ફિલ્ડની બહાર કોઈને જવાનું નથી. ક્યારે કોણ સમયે શું મેસેજ આવે કોઈ શેઠો નથી. ગઈકાલ રાતે જે સ્ટ્રાઇક થઈ એમાં એલર્ટ આવી ગયું છે, એટલે police સ્ટાફ તેમજ હોમગાર્ડને તમે કહી દેજો અને જીઆરડીના બાપુને કહી દેજો, બરાબર, કે કોનો કેટલો મેસેજ આવે ને આપણે બધાને સાથે જોડાવવું પડે. રાતનો જે સાયરનનો ને બ્લેકઆઉટનો છે એ હવે બધો પ્લાન આખો કરવામાં આવશે અને આપણે ક્યાં ક્યાં કેવી રીતે આપણો ભાગ ભજવવાનો છે પોલીસને એ પ્રમાણે આખી સ્કીમ તૈયાર કરવામાં આવશે. ખાસ તો આપણે પ્રોત્સાહિત તેમજ અત્યારે હાલ અપડેટ જે હાલી રહ્યું છે એના અનુસંધાન આપણે આ વર્કર લેવામાં આવે છે. ચલો પૂરું કરશું. ઉત્સાહ જળવાય રહે અને police સ્ટેશનનું જે કામ છે એ કામ સારું દેખાય. પડદા પાછળ એને કામ કરવા છે એનું કામ નથી, છતાં આપણે જીઆરડીમાં એને થોડું ઘણું આવડે છે તો આપણે એની સાથે રહીને મદદ કરાવીએ. એ રીતે સાયબર ક્રાઇમની અરજીઓ પણ જે તે બીટવાળાને જ કાઢવાની છે. અમે જ્યાં નોકરી કરી ત્યાં બીટવાળાને જ અમે આપી દેતા, જે તે બીટનું હોય તો એ બી આપણે એક બેન અને વિજયભાઈ સાથે સંકલનમાં અત્યારે આપણે ક્યાંક 21 જેટલી જ પેન્ડિંગ છે. હું આવ્યો ત્યારે કેટલી 400 ઉપર હતી બેન, કેટલી હતી? હું આવ્યો ત્યારે કેટલી હતી બેન? વિજય,
160 70.
એવી કંઈક આપણી પેન્ડન્સી હતી, તો એ લોકોએ ઘટાડી ઘટાડીને 20, 21, 22 સુધી ઉતારી દીધી છે. તો એ બી બીટ જમાદાર ઉપર જ ઓટોમેટિક ભાર આવે છે, તો એ બી એક તમને ભારણ ઓછું થાય, તો તમને નાના મોટા કેસો કરવામાં તમને બી ભાર પડે છે. તો આ બધું તમારી સાથે હોય તો તમે કેવા ગાંડા થઈ જાય એમ કે અમે કામગીરી જ નહીં થાય. એટલે કામગીરી કેવી રીતે કરવી એ આપણે મેનેજમેન્ટ કરવાની જરૂર છે. બીજું.